હમણાં આખા ગુજરાતમાં સોંગ ચાલ્યું ટ્રેન્ડિંગ, આજુબાજુ બાજરો બાબારીનો આશરો. હા હા, ચેતને પણ ગાયું છે. હાલો ચેતનને ભાઈ. અને ઇકબાલગઢ જેવું ગામ હોય, શ્રી ઠાકોરજી ચાનું ઓપનિંગ હોય, અમારે મહાકાળી સાઉન્ડ હોય જસપુર. વાહ, માહોલ ગરમ. હા, આજુબાજુ બાજરો બાબારીનો આશરો. એ આજુબાજુ બાજરો બાબારીનો આશરો. એ આને જો કેનું, આ ઘોડો કેનું, મારવાડ કોનું, રણોજા કોનું, આજુબાજુ બાજરો રમસાનો આશરો. એ આ ઘોડો કેનો, આ ચેતન કેનો, આ ભગત કેના, આ સાઉન્ડ કોનું, આજુબાજુ બાજરો રમસાનો આશરો. હે અરે આજુબાજુ બાજરો જય બાબા. બંકો બંકો. આજુબાજુ બાજરો રોમસાનો આસરો. હે અરે આજુબાજુ બાજરો રોમસાનો આસરો. એ આ ઘોડો કેનું, આને જો કેનું, રણોજા કેનું, મારવાડ કોનું, આજુબાજુ બાજરો બાબારીનો આસરો.